બહારથી તમે ફરાળી લોટ કે ફરાળી વસ્તુ લાવવાનું ભૂલી જશો જ્યારે તમે ઘરે આ આસાનીથી લોટ બનાવશો. તો આજે તમારી જોડે એક બીજી નવી રેસીપી લઈને આવી છું, ઘરે આપણે ફરાળી લોટ બનાવવાની. તો એમાં જે વસ્તુ મેં આગળ જણાવી છે એ પ્રમાણે આપણે બધી વસ્તુ લઈને ઘરે જ લોટ બનાવી, આસાનીથી લોટ બનાવી શકીએ છીએ. બહારથી લોટ કે પેકેટ લાવવાની જરૂર પણ નથી રહેતી. અને અત્યારે શ્રાવણ મહિનામાં ઉપવાસ બધા રહેતા જ હોય છે, એટલે ઘણી અલગ અલગ બનાવીને ખાતા હોય છે. તો આ લોટ તમને ખૂબ ઉપયોગી આવશે કે તમે આ રીતે બનાવીને ટ્રાય કરો. અને મારી રેસીપી ગમે તો લાઇક કરી દેજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. 1 કપ સાબુદાણા લઈ લીધા છે, 1 કપ સામો લઈ લીધો છે, મોરૈયો પણ કહી શકાય છે. અડધો કપ લોટ લઈ લીધો છે રાજગરાનો, 2 ચમચી પણ નાખી શકાય, 2 ચમચી જેટલો જ છે એટલે અડધો કપ જેટલો દેખાય એમ. બહુ વધારે નાખશો તો ચીકણો બનશે. 1થી 1.5 ચમચી જેટલો મેં કોર્નફ્લોર લઈ લીધો છે, તપકીરનો લોટ છે આવે છે ને એ. હવે આપણે આ લોટ બંને એક બાજુ મૂકી અને સાબુદાણાને મિક્સર જારમાં પીસી લઈએ. સાબુદાણા અધકચરા પીસાઈ જાય પછી આપણે અંદર સામો નાખવાનો છે. અધકચરા પીસાઈ ગયા છે, જોઈ શકો છો તમે. હવે આપણે અંદર સામો નાખીને પીસી લઈએ. તમારે તાત્કાલિક અગર રેસીપી બનાવવાની હોય ને કંઈ પણ પૂરી, થેપલા, પરોઠા, ફરાળી, તો તમે આ રીતે દળીને કરી શકો છો. અને તમારે જો સ્ટોર કરવું હોય તો સાબુદાણા અને રવો શેકીને પણ કરી શકાય છે. આને ચાળી લઈએ. આ રીતનો લોટ આપણે ચાળી લઈએ. ઉપરથી ચાળણ જો થોડુંક વધે પછી આપણે અંદર બીજો લોટ જે છે ને એ નાખવાનો છે રાજગરાનો, પછી એને પણ આપણે પીસી લેવાનું છે. આ ચાળણ થોડુંક આમાં નાખી દીધું છે, અધકચરું છે. હવે આપણે એમાં રાજગરો નાખી દઈએ અને એને પીસી લઈએ. રાજગરો નાખી દીધો એટલે જલ્દી પીસાઈ પણ જાય. હવે એને આપણે ચાળી લઈએ.
આ ચાળણ થોડુંક વધ્યું છે, આપણે ગમે એ ફરાળી વસ્તુ બનાવતા હોય એમાં આપણે એડ કરી દેવા, અથવા આપણે ઘરે ક્યારે પણ ખીર બનાવતા હોય એમાં પણ નાખી શકાય છે. હવે આપણે આમાં કોર્નફ્લોર છે એને પણ ચાળીને એડ કરી દઈએ. થેપલા, પરોઠા, પૂરી કે કાંઈ પણ તમારે ઘરે ફરાળી રેસીપી બનાવી તો બહારથી તમારે તૈયાર લાવવાની જરૂર નથી, પેકેટ લાવવાની પણ જરૂર નથી, ઘરેથી આસાનીથી બની જાય છે. ઘરે આપણા ઘરમાં લોટ તૈયાર ફરાળી પડ્યો હોય તો આપણે આસાનીથી બધી જ રેસીપી આમાંથી બનાવી શકીએ છીએ. આનો શીરો પણ ખૂબ સરસ બને છે. લોટને મિક્સ કરી લીધો છે. આ લોટ આપણો તૈયાર છે, તમે જોઈ શકો છો. એકદમ બહાર જેવો અને તાજો લોટ છે. બહારના પેકેટનો લોટ કરતાં પણ સરસ છે અને એકદમ આસાનીથી ઘરે જ બની જાય છે. તો કેવી લાગી તમને મારી આ રેસીપી? જો ગમી હોય તો લાઈક કરી દેજો, મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.